ટોપીવાળો ફેરિયો અને વાંદરાના પૌત્રની વાત કરવી છે. મૂળ વાર્તા તમે બધાએ સાંભળી હશે, વાંચી હશે. એક ફેરિયો હોય છે, એ ટોપી વેચવા માટે એક ગામથી બીજે ગામ જતો હોય છે. રસ્તામાં એને થાક અને ભૂખ લાગે છે એટલે એ આરામ કરવા રોકાય છે અને ઊંઘી જાય છે. વાંદરાઓ છે એની પાસે પડેલું પોટલું જોવે છે અને એમાંથી ટોપીઓ કાઢી અને માથા ઉપર પહેરી અને ઝાડ ઉપર ચડી જાય છે. થોડી વારમાં જાગીને ફેરિયો જોવે છે તો ટોપીઓ બધી ગાયબ હતી. આજુબાજુમાં જોયું, ઉપર જોયું તો વાંદરાઓ ટોપીઓ પહેરીને ઉપર બેઠા હોય છે. ફેરિયો વિચારમાં પડી ગયો કે હવે આની પાસેથી ટોપીઓ લેવી કેવી રીતે? એને એક યુક્તિ સૂઝે છે અને એ પોતાના માથે રહેલી ટોપી ફેંકે છે અને વાંદરાઓ ફેરિયાનું અનુકરણ કરી અને ટોપી ફેંકી દે છે. ફેરિયો બધી ટોપીઓ ભેગી કરી અને ચાલતો થાય છે. હવે વર્તમાનમાં પરિસ્થિતિ એવી છે કે ફેરિયાના પૌત્રો છે અને વાંદરાના પૌત્રો છે. ફેરિયાનો પૌત્ર ટોપી વેચવાનો જ ધંધો કરે છે. એ પણ એક દિવસ એક ગામથી બીજે ગામ જતો હોય છે અને એને પણ થાક અને ભૂખ લાગે છે તો એ આરામ કરવા રોકાય છે. એ વાંદરાના પૌત્રો જોવે છે અને પોટલામાંથી ટોપીઓ લઈ અને ઝાડ ઉપર ચડી જાય છે. ફેરિયો વિચારે છે અને એને યાદ આવે છે કે આવું થાય તો મારા દાદાએ મને કહ્યું હતું, એમના અનુભવની વાત. એટલે આ ફેરિયાનો પૌત્ર પણ પોતાના માથાની ટોપી ફેંકે છે, પણ વાંદરા ટોપી ફેંકતા નથી. ઉપરથી એક વાંદરો છે એણે ફેંકેલી ટોપી લઈને પણ ઉપર ચડી જાય છે. વાંદરાના પૌત્રને પણ એના દાદાએ અનુભવ કર્યો હતો કે એક વખત એક ફેરિયો છે અમને છેતરી ગયો હતો, તમારે આવું થાય તો કોઈ તમને છેતરી ના જાય એનું ધ્યાન રાખજો. જય દ્વારકાધીશ.